છેલ્લા 4 દિવસથી સુરત જિલ્લામાં સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે સુરતની સુરત બગડી ગઈ છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે તમે જોઈ શકો છો સીધા દ્રશ્યો આ ભટાર ખાતે આવેલ રસુલાબાદના છે કે જ્યાં કમરસમા પાણી ભરાઈ ગયા છે. આ જે વિસ્તાર છે, આ શરૂઆતનો વિસ્તાર છે જ્યાં ઘૂંટણસમા પાણી છે અને અંદર જેટલું જઈએ એટલે કમરસમા પાણી ભરાઈ ગયા છે અને લોકો છે તે જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે પણ ખાસ કરીને વલખા મારી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી આ રીતની પરિસ્થિતિ છે અને અહીંના લોકો છે તે આ રીતની પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર છે. કહેવાય કે ગટરિયા પૂરની સ્થિતિ હાલમાં ઊભી થઈ છે. ત્યારે કેટલાક લોકો પણ સાથે વાત કરીશું. જી માસી, તમે અહીંયા કેટલા વર્ષોથી રહો છો?
અમને તો અહીંયા થઈ ગયા છે 30એક વર્ષ થઈ ગયા છે.
આજે પાણી ભરાયું છે, કેટલા દિવસથી પાણી ભરાયું છે?
આજે 3 દિવસથી અમે બહુ પરેશાન થાય છે.
પાણી ઉતરું જ નથી 3 દિવસથી.
થોડુંક ઉતરે તરત જ ચડી જાય છે પાછું.
અને આ જે સ્થિતિ છે એવી દર વર્ષે હોય છે કે આ વર્ષે થઈ?
દર વર્ષે, દર વર્ષે રહે, દર વર્ષે રહે. આ
તો આ અંગે તમે કોઈને રજૂઆત કરી છે ખરી?
રજૂઆતો કેટલી વખત થઈ છે એની,
તો કઈ એનું નિરાકરણ આવ્યું?
કંઈ નહીં આવ્યું.
જી બિલકુલ, 3 દિવસથી આ પરિસ્થિતિ છે આજે આઝાદનગર છે તેની, અને લોકો છે ને ખાસ કરીને ખૂબ તકલીફો વેઠી રહ્યા છે. અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. જી કાકા, તમારું નામ ને કેટલા વર્ષોથી રહો છો?
મારું નામ છબીલદાસ દયારામ જાદવ છે. આ અહીંયા અમે 30 વર્ષથી અહીંયા રહે છે. 1998માં અમારે મંજુરા ગેટ પર ઝોપડપટ્ટી હતી, ત્યાંથી સ્થળાંતર થઈને અહીંયા આવેલા છે. આમાં બેન, આ 3 દિવસથી મેઘરાજાની વરસાદના કારણે આ ખાડીના ઓવરફુલ થવાના કારણે આ મકાનોમાં પાણી ભરાઈ ગયું છે. આની ઘર વખરીનું નુકસાન થઈ છે. હવે લોકોના જે મકાનો છે, મકાનોમાં 3-3 4-4 ફૂટ પાણી છે. અમુક લોકો મકાન છોડીને તો અહીંયા ટેનામેન્ટ ગયા છે કઈ હોલમાં. આ બીજી અહીંયા ખોડિયારનગર હોલ છે ત્યાં મોકલાવેલા છે. તો 300-400 મકાન તો ત્યાં ગયા. પછી જે લોકો અહીંયા રહે છે, રાતના ચોરી મકાન છોડીને નીકળી જાય તો મકાનમાંથી ચોરી થઈ જાય, એના કારણે કોઈ નીકળતા નથી. પરંતુ મહાનગરપાલિકાના હવે કોર્પોરેટર ત્યાં 4 મશીન લગાવેલા છે પાણી કાઢવા માટે, પરંતુ મેઘરાજાના કારણે પાણી વધતું જ જાય છે. એના કારણે પાણી આ બાજુથી નીકળે, સવારે નીકળી ગયો હતું, પાછો ભરાઈ ગયો છે. બે ફૂટ નીકળી જાય, પાછો 2-4 ફૂટ પાછો વધી જાય વરસાદના કારણે. પરંતુ અમારા જે મકાનો છે, નાના નાના બાળકો લઈને લોકો એમ નથી નીકળતા, મકાનમાં ચોરી થઈ જાય એના કારણે કોઈ જતા નથી. બૈરાઓ પણ અહીંયા જોઈ લેજો તમે, બધાના મકાનોમાં બૈરાઓ, છોકરાઓ, બધા બાળકો બધા સાથે રહીને અહીંયા જ રહે છે. જે મકાનમાં વધારે પાણી થઈ ગયું એ લોકો ટેનામેન્ટ મહાનગરપાલિકાના હોલ છે ત્યાં 300-400 મકાન ગયા છે. આની 2 દિવસથી જે મહાનગરપાલિકાના હેમંતસુભાઈ કોર્પોરેટર છે એ છે, કંઈ સોલંકી બેન છે, મહાનગરપાલિકાના જે આ જે મીઠી ખાડીથી લઈને પાર
અહીંયા કઈ ખાડીનું પાણી આવે છે?
બારડોલી સુધી પાણી અહીંયા આવે છે. એ પાણીના કારણે આ વિસ્તારમાં પાણી વધારે ભરાયું છે.
દર વર્ષે આ રીતની સ્થિતિ હોય છે કે આ વર્ષે?
આમાં 3 વર્ષથી, 3-4 વર્ષથી પહેલાં ભરાવતું નહીં હતું, તેને આગળ ભરાવતું હતું. આ જે છે 3 વર્ષથી આ વિસ્તારમાં ભરાયું નહીં આટલું પાણી, આ પહેલી વાર ભરાયું છે 3 વર્ષ પછી.
અને શું કહેશો, મહાનગરપાલિકાના કોઈ અધિકારીઓને બધા અહીંયા આવ્યા છે ખરા?
મહાનગરપાલિકાના અધિકારી બધા આવીને ગયા, મેયર આવી ગયા અને અહીંયાથી રાઉન્ડ મારીને હમણાં જ ગયા.
અને શું કહેશો, કઈ રીતની તકલીફો છે, શું કહેશો?
એ રાતના એમ કે અમે પાણીના નિકાલ કરવા માટે મશીન લગાવ્યા છે, એ લોકો કહી ગયા રાત સુધી પાણી નીકળી જશે એવું મહાનગરપાલિકાના મેયર સુધી કહી ગયા છે.
તમે જોઈ શકો છો કે કેટલા પાણી છે ઘરોમાં. કહી શકાય કે 3થી 4 ફૂટ પાણી છે અને અમુક ઘરોમાં તો 5 ફૂટ જેટલા પાણી છે અને સતત છેલ્લા 3 દિવસથી આ રીતની પરિસ્થિતિ છે. અહીંયાથી જે મીઠી ખાડી છે તે પસાર થાય છે અને મીઠી ખાડી છે તે ઓવરફ્લો થવાને કારણે આ રીતની પરિસ્થિતિ છે અને છેલ્લા 3 દિવસથી આ પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિમાં રહેવા ખાસ કરીને રહીશો છે તે મજબૂર બન્યા છે. અને તેઓ દ્વારા અહીંયા પાલિકા દ્વારા જે પંપ છે તે પંપ પણ લગાડવામાં આવ્યા છે, પરંતુ કહી શકાય કે જે સતત ઉપરથી વરસાદ વરસી રહ્યો છે તેને કારણે આ સ્થિતિ હજી પણ યથાવત છે. કેમેરા પર્સન સતીશ પાટીલ સાથે નિકિતા ચલિયાવાલા, Channel Surat.